જય માતાજી મિત્રો, રાતે પૂરી રાત વરસાદ આવ્યો છે અને રાતે 9 વાગ્યે ચાલુ થયો હતો તો દિવસના 9 વાગ્યા સુધી વરસાદ ચાલુ જ રહ્યો છે પૂરી રાત, અને અત્યારે પણ ચાલુ છે. હવે અમે ડેમે જઈ રહ્યા છીએ, કેટલું પાણી આવ્યું છે કેટલું નથી આવ્યું મિત્રો, કામ તો થવાનું છે નહીં, પણ એકવાર જોઈ લઈએ અને તમને પણ બતાવી દઈશું કે કેટલું પાણી આવ્યું છે, કેટલો ઓવરફ્લો ડેમ થયો છે. તો વિડીયામાં બન્યા રહેજો, હું તમને આગળ બતાવી દઉં. હવે બસ થોડી વારમાં અમે અહીંયાથી નીકળી રહ્યા છે. ચલો તો અમે નીકળી ગયા છે હવે ડેમે, તમને આગળ વિડીયામાં બન્યા જ રહેજો, તમને બતાવી દઈએ કે કેટલું પાણી ભરવાનું છે. હું ને વગતો ભાઈ નીકળી ગયા છે. ચાલો ચાલો, તો ઓલરેડી અમે ડેમે જવા નીકળી ગયા છે. કેટલું પાણી ભરવાનું છે એ પણ તમને બતાવી દઈએ. વરસાદ તો મિત્રો ઓલરેડી ચાલુ જ છે. અમે દેખવા જઈ રહ્યા છે કેટલો વરસાદ આવે છે, જોઈ લઈએ. ઓવરફ્લો તો થઈ ગયો છે.
તો લેવા નહીં રાખવા.
નહીં ના.
હવે જોવા જઈએ.
તો મિત્રો અહીંયાથી દેખાઈ રહ્યું છે કે ડેમ તો પૂરો ભરાઈ ગયો છે. સામે દેખો પાણી દેખાતું જ હશે અને અમે ઠેઠ ત્યાં જ જઈએ છીએ. કેટલું પાણી ભરાણું છે તમે વિડીયોમાં બનાવી રહો અને અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો અને વિડીયો શેર કરજો. અમારા ગામના સરપંચ છે, જુઓ સરપંચ ડેમ જોઈને આવ્યા છે અને અમે પણ જઈએ. કેટલું પાણી ભરવાનું છે સરપંચ? બહુ ભરવાનું છે એવું? હા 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 હા. કેટલો ઉપરથી વયો જાય છે? બરાબર. જુઓ તો પાણી તો બહુ ભરાઈ ગયું છે અને બસ હવે થોડી વારમાં ડેમ પહોંચી જશું. જો મિત્રો વરસાદ તો ચાલુ જ છે હાલમાં. રેલડિયા મંજલ. તો ઓલરેડી મિત્રો જુઓ આ નાનું તળાવ છે ગામનું, તો મોટો તળાવ છે, બહુ ભરાઈ ગયો છે, ઓવરફ્લો થઈને જઈ રહ્યું છે. જુઓ જોવા મળી જ રહ્યું છે. રાતે પૂરી રાત વરસાદ આવ્યો છે એટલે બહુ પાણી આવ્યું છે. અહીંયાથી નાળામાંથી ઉપરથી વહી રહ્યું છે. જુઓ બહુ પાણી આવેલું છે.
અહીંયા જવું બતાવી દઉં, અહીંયા આ બાજુ નીકળી રહ્યો છે. હા, ચમલ તો આગળ બતાવી દઉં ડેમે.
બહુ
ઓલરેડી હું ને વખતો ભાઈ મારા મિત્ર છે, અમે બે ડેમે જઈ રહ્યા છે. કેટલું પાણી ભરાણું છે ભાઈ?
બોલો બોલો જી.
કેવું પાણી ભરાણું છે જોવા જઈએ.
બહુ સારું છે, જોઈ લઈએ.
અને અમારી ચેનલને હા, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો,
સબસ્ક્રાઈબ કરો. હા, અને લાઈક કરવાની ભૂલશો નહીં.
લાઈક કરવાની ભૂલશો નહીં. બરાબર. ડેમે બસ ઓલરેડી પહોંચવાના જ છીએ. વીડિયો બના જ રહેજો. બહુ પાણી ભરાઈ ગયું છે. જો મિત્રો, ડેમ ઓલરેડી ભરાઈ ગયો છે અને ઓવરલોડ થઈને ઉપરથી જઈ રહ્યો છે. જો પાણી પણ બહુ વહી રહ્યું છે અને વરસાદ ચાલુ જ છે. ચાલુ વરસાદમાં વીડિયો બનાવી રહ્યા છે. જો મિત્રો, જો આ નવલખા ડેમનું પાણી અહીંયા ડુમરા સુધી આવી ગયું છે. જોઈ લો, બહુ પાણી આવી ગયું છે ડુમરા સુધી. અહીંયા નીચેથી જોઈ લો, આ રોડ પણ તોડી નાખ્યો છે. બહુ પાણી છે મિત્રો, જો.